હિંગડા અંદર લેવામાં તકલીફ થાય પેલા. હા,
બધી એમને એટલી રહે તો વાંધો નહીં. રહેવા.
એ અમી રબારી જોયું. જય માતા યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક વ્લોગ ચાલુ કર્યો છે ને વ્લોગ આજે ચાલુ કર્યો છે અમારા ગામની ગૌશાળા. ગૌશાળા તો ખાલી કહેવાની છે, બધું ભેહું ને બધું ભેગું છે, ખાડું ને બધું. અને આમાં એક ભેંસને છે ને હિંગડાનો ટૂંકમાં પ્રોબ્લેમ, હિંગડા બહુ લાંબા છે અને બીજી ભેહુંના હિંગડામાં હિંગડા હલવી નાખે છે, તેને કાપવાનું કામ આજે કરવાનું છે. આ ભેંસના હિંગડા કાપવાના છે. આ ભેંસ છે ને એના લાંબા હિંગડા બીજી ભેંસની હિંગડામાં અંદર ચડાવી દોઢી અને સીધા ગળામાં બેહાડે. બે ત્રણ વખત એવો પ્રોબ્લેમ થયો. આ ભેંસના માલિક કે આ ભેંસના હિંગડા કાપી નાખવા, તો મેં કીધું હાલો જોઈએ કેવી રીતે કાપે એ. આપણે જોયું નથી કઈ રીતે કાપે કોઈ દી, આ ખબર પડી જાય. આ હિંગડા સીધે સીધા જો, એટલે આ પાછળની ભેંસ છે એના હિંગડા માટીમાં અંદર નાખીને સીધા ગળામાં દબાવી દે. આ ભેંસના હિંગડા કેટલાક કાપે હવે જોઈએ, અવડા છે હિંગડા, અને પછી કેવડા કરે, ક્યાંથી બટકાવે હિંગડા એ જોઈએ હવે, ને કેનાથી કાપે ને એ જોવાનું છે. ભેહુંમાં અમારે ગૌશાળા છે એમાં ભેહું જ દેખાય, ગાયું તમને એ બધી અંદર વહી ગઈ, કોક છે ગાયું જાજ્યું છે નહીં. જો આ ક્લોઝ વાયર છે, ક્લોઝ વાયરમાંથી બે તાર કાઢી નાખવાના, એટલે જો આ કાપાવાળું દેખાય એક. આ ક્લોઝ વાયરમાંથી બે બાજુ લાકડામાં બાંધી અને પછી એને ઘહીને આનાથી કાપવાનું છે ક્લોઝ વાયરથી. હાલો ભેંસને જો હૈડમાં લઈ લઈ.
ઈંગડા એના હલવાઈ જાય.
હિંગડા અંદર લેવામાં તકલીફ થાય પેલા. હા,
લા બધી એમને એટલી રહે તો વાંધો નહીં.
હા, આવે લાગ નહીં આવે.
એટલી રહે તો આ લાગ આવી જાય. હું તને શું કહું?
હા, એને અહીંયા
ઉપર
ઉપર ઉપર મોટું મોટું ઊંચું કરો, મોટું ઊંચું કરો,
એ આગળ નીકળ.
બ મોટું ઉપર લઈ લ્યો.
આપણી બધી થઈ જાય.
ચીપટી ન આવ્યો.
અહીંયા ઓલું છે પણ અહીંયા હે ને લાકડા જેવું તો કોઈ
ઉપર નહીં નહીં નહીં, હવે એમને સી એમને એક આમાં નાખો, કડામાં નાખો તો એક હાથે. એ ભલે ઊભી, એ ઊભી બરાબર ઊભી. આપણી અહીંયા આટ્યું નાખી દઈએ. એ આપણી પર ન આવી જોઈએ. આમ ભલે પસડાટ લઈ.
એ તો જાય તો
એક જ ગાંઠીને આપણે છોડવી પડે, એક જ ગાંઠ. સમજો તું? આમની નો ભૂલતા.
બે બાજુ હિંગડા નીકળી ગયા એટલે એટલે કેવડા હિંગડા થઈ ગયા.
હા,
અહીંયા અહીંયા નાખો. હજી મત દે અહીંયા.
હવે બે બાજુ હિંગડા એટલા એટલા નીકળી ગયા.
આમ જાજે ને વા વા આટે પાસે એમાં ને એમાં મારી દે.
બસ હવે આટ્યું ન મારો તો હાલશે, ગાંઠ પાડી દઉં નહીં.
અરે ભાઈ, અહીંયા ગાંઠ ઢીલી હે કે નહીં?
ક્યાં
અહીંથી ને આપણે સોળ વાત થાય ડાયરેક્ટ.
એ આ તો છોડવાની જ છે, એટલે જ બીજી આટી ક્યાં નાખવા દીધી મેં ધીરુભાઈને.
અહીંયા આવવા દે ધીરુભાઈ,
બાંધ દે ધીરુભાઈ ખાલી.
અહીંયા લાવો.
આમ જો ધીરુભાઈ, એટલા એટલા રહેવા દો. અહીંથી કાપી નાખ. આ ખોટું છે, આ હાસું છે.
બધા ખાલી ગાડીઓ પછાડીને ભેહું છે. મહિલાવાળી કામ છે. લાકડી લાકડી એક નાનું
લાકડી
નીચે નીચે રાખો,
બડિયું
ક્યાં ગઈ?
નીચે
બડિયું છે.
આ રહ્યો અહીંયા માથા ઊભો રહે.
રાખો, નીચે નીચે રાખો, નીચે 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 રાખો, હજી નીચે રાખો.
નહીં
ઉપર ઉપર હોઈ જાય, ઉપર હોઈ જાય.
ઊભો રે.
પછી એક બડિયો તો હે,
બે હે કે નહીં?
બે હે તો ખરો. હવે આ તે કાઢવાનું હોય તો વાંધો નહીં. તો વાર લાગશે હવે. બે હતી બે હતી શું કે
ક્લચનો વાયર હોય ને એનું એક આટી કાઢી નાખવાની બે વાયરની. અને જો બેહવાનું ચાલુ થઈ ગયું. જો
બેસી ગયો.
અલે મીરા
હા ધીરુભાઈ, આ લાકડી અહીં પકડી રાખો.
બે પકડાઈ જાય પછી ધીરુભાઈ દઈશ. મને વાળા પટ્ટી વાળા પટ્ટી કાઢી તો થાય.
એ રીતે સીધું સીધું બેહવા માંડે.
બે આવી જાય.
પાણી નાખો.
નહીં નહીં નહીં, ચોટી જાય. આ કે દે દે દે
હાલો ધીરુભાઈ,
અડધું થઈ ગયું છે એટલી વારમાં.
ધીરુભાઈ દે દે દે, સોટું થાય. દે દે. અલે વાહ, એ હવે તો હરખે તો નહીં. ધીરુભાઈ થાય એટલે કીધું.
હા હા,
જો જો ચોટી ગયું કે
અમેરા અડધું પૂગી ગયું, અડધું પૂગી ગયું.
ખોટું છે, ખોટું છે. બે તો ખરો ને ધીરુભાઈ.
છે જરાક ચોટું નાખી.
ખોટું છે, ખોટું.
એ અમીર રબારી જોયું? અમીર રબારીને વ્લોગમાં લીધો આજ.
હા, શું ચકુ ઉડાડી લે તે તો ખોટું, વાંધો નહીં.
આટલી તકલીફ થાય હિંગડા કાપવામાં.
એ ઓલે કઈ ગયા? લાવતા ભાઈ, લાવતા લાવતા. અલે તો અમે એ તો હોય હોય બીરભાઈ, એનો કઈ અફસોસ ન કરે, એ તો નીકળે.
ચાલો થોડુંક રહ્યું.
સટકે નહીં
લાગે ને તને સત્ય નહીં.
એમ તો
હવે નોખો થઈ ગયો.
પૂરું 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 પૂરું.
હવે ગયું. હા, ઊભો રહેજો. લાવે સાણ લે, ઉભો તો પાણી નાખી ગયું.
થોડું કપાણું ખાલી આ બીજું આપણે આડું કાપ્યું ને એમાં કઈ નથી.
હા, કરતા
સાણ ચોપડી દઈ જાય.
હા હા, હું આગળ ચોપડી દઉં. હા,
હાલો એને થઈ ગયું. હિંગડો આની કર કરી નાખો. આટલું બટકાઈ નાખ્યું.
થાકી જાય હો.
આટલું થયું. આટલું હિંગડું કાપ્યું, આટલું હિંગડું કાપી નાખ્યું.
કેવા કોને એમ કે હા
હવે પાછું તણી લઈને બીજું હિંગડું કાપવાનું થાય
હે.
આની કરું એટલે.